ચાલો મિત્રો, જય માતાજી બધાને. તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે બનાવવાનું છે રાજગરા લોટનો શીરો. તો શિયાળાની અંદર ઉપવાસ હોય અને તમારે ખાવાનું મન થાય તો રાજગરાનો શીરો ખાવો, બહુ ટેસ્ટી હોય છે. તો ઘીની અંદર આપણે બનાવીશું. તો ચારથી પાંચ ચમચી જેટલું આપણે અહીંયા ઘી એડ કરીશું, શુદ્ધ દેશી ગાયનું ઘી. નવા મિત્રો હોય લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો. વીડિયો ગમે તો વધુ વધુ લોકોને શેર કરજો. તો મસ્ત મજાનો ટેસ્ટી એવો રાજગરાનો શીરો આપણે બનાવીશું. તો અહીંયા ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં ગોળ એડ કરીશું. ગોળ ના હોય તો આપણે ખાંડ પણ એડ કરી શકીશું. તો રાજગરાનો શીરો આમ તો બહુ ઓછા લોકો ખાતા હોય છે, પણ જો તમે એક વખત બનાવશો તો વારંવાર ખાવાનું મન થશે અને ટેસ્ટી એવો બનશે, મસ્ત મજાનો રાજગરાનો શીરો બનશે. તો ગોળ આપણે હલકો ગરમ થઈ જાય અને થોડોક ઓગળી જાય ત્યાં સુધી આપણે એને હલાવવાનો છે. બહુ વધારે ચાસણી આવવા દેવાની નથી. મીડિયમ ચાસણી આવે ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. ત્યારબાદ આપણે એમાં રાજગરાનો લોટ નાખીશું, અથવા તો તમે પહેલાં લોટને શેકી લો તો પણ ચાલે. તો અહીંયા જોજો, મીડિયમ ચાસણી આવી ગઈ છે. હવે આપણે એમાં રાજગરાનો લોટ થોડો થોડો કરીને એડ કરીશું અને સતત હલાવતા રહીશું. જ્યાં સુધી મિક્સ થઈ જાય અને એકદમ કોરા જેવું થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરીશું અને બધા પકવીશું. એક વખત સારી રીતે પાકી જાય ત્યાં સુધી આપણે એને પકવીશું. તો તમે જોઈ શકો છો એ મસ્ત પાકી ગયું છે. હવે આપણે એમાં થોડુંક પાણી એડ કરીશું. પાણી એડ કરવાથી શીરો એકદમ લચીલો અને રબડી જેવો મસ્ત બની જાય છે. તો જેમ જેમ આપણે ગરમ થશે અને હલાવતા રહીશું તેમ તેમ શીરો એકદમ ઘટ થતો રહેશે. તમે જોઈ શકો છો, જે કાંઈ લમ્સ હોય તે પણ ઓગળી જાય છે. તો ફાઇનલી મસ્ત મજાનો શીરો આપણો તૈયાર થઈ ગયો છે. તો ખાવામાં બહુ જ મજા આવે છે અને ટેસ્ટી હોય છે. એવી રીતે તૈયાર થઈ ગયો છે. જો તમે પાણી ના નાખો તો ખાવાની ખૂબ મજા આવતી નથી. થોડુંક પાણી નાખવું જરૂરી છે. તો સારી રીતે એમ થાય કે હવે પાકી ગયો છે, પાણી જરી રહ્યું નથી, ત્યાં સુધી હલાવી લેવું. ત્યારબાદ તમારા સ્વાદ માટે થોડોક ઇલાયચી પાવડર આપણે એડ કરીશું, જેથી કરીને સ્વાદ અને સુગંધ સારી આવે અને ખાવામાં પણ ટેસ્ટી રહે.
તો ફાઇનલી આપણો તૈયાર થઈ ગયો છે મસ્ત મજાનો રાજગરાનો શીરો, રાજગરાના લોટનો શીરો, ટેસ્ટી અને મજેદાર. તો આપણે હવે એને સર્વિંગ પ્લેટ ઉપર કાઢી લઈશું. તો મસ્ત તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો તમે, લચ્છીલો અને રબડી જેવો. તો સર્વિંગ પ્લેટ ઉપર આપણે એને કાઢીશું. ગરમા ગરમ ખાઓ તો બહુ જ મજા આવે છે ખાવાની. ઉપરથી દ્રાક્ષ, કાજુ બદામ, પિસ્તા, તમારે આગળ જે પણ અવેલેબલ હોય ડ્રાયફ્રૂટ, તમને ભાવતા હોય ડ્રાયફ્રૂટ તમે નાખીને મસ્ત મજાનું ગાર્નિશિંગ કરી શકો છો અને ખાવાની બહુ જ મજા આવે છે. અહીંયા આપણે દ્રાક્ષ અને કાજુ બદામનું ઝીણું કટિંગ કરીને ગાર્નિશિંગ કર્યું છે. તો મસ્ત મજાનો રાજગરાનો શીરો તૈયાર છે. તમને કેવું લાગ્યું જરૂરથી જણાવજો. Thank you.